કી જય. આ બાજુ બહેનો માતામાં વિનંતી, આપણે અહીંયા પરમાત્માનું ભજન કરવા માટે એકત્રિત થયા છીએ. લેને મેં હરિ નામ હૈ, દેને મેં અન્નદાન, તરને મેં આધીનતા, ડૂબને મેં અભિમાન. હવે સાહેબ, આપણામાં એટલું અભિમાન પડ્યું છે કે પરમાત્માનું નામ લઈ શકતા નહીં, કે તો શરમ આવતી હોય. બધા પાપોમાંથી મુક્ત થવું હોય તો એક જ રસ્તો છે, ભગવાનનું સ્મરણ છે. વારંવાર આ બધા હરિભક્તો જય બોલો, જયલો જયનો નાદ કરાવું, પણ આપણે જય બોલવામાં પણ બહુ ઉણપ છે. એટલે જય બોલો નાદ કરીએ તો આ ભૂમિ પાવન થઈ જાય, આપણું જીવન ધન્ય બની જાય અને વૈકુંઠમાંથી પરમાત્મા પણ અહીંયા હાજર થઈ જાય. એટલે બધા સાથ સહકાર આપજો. બોલો સદગુરુ ભગવાન કૃષ્ણ કનૈયાલા પધારેલા રે ગુરુ સંતની. તો પ્રથમ નમો ગુરુદેવને, તો પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું છે નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળ્યું દેહ અભિમાન. તો તત્વ સારથ લોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આજ અંત મદ એક છે હરે ગુરુ સંત સ્વરૂપ. તો સંત સમાગમ જે કરે સર્વથી ઉચ્ચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. સંત મિલે ઇટના ટળે કાળ જાળ નમ ચોટ, શરણે આવી શીશ નિમાવે, ગીર પડે લાખ પાપ કી પોલ. બોલો સદગુરુ મહારાજ. આજનો દિવ્ય પ્રસંગ અમારા લખમણબાના સમસ્ત પરિવાર દર વર્ષે મણિભદ્ર વીર મહારાજની એક તિથિ નિમિત્તે ભજનનું એક આયોજન કરી પરસ્પર સંતોનો દર્શન કરાવવું, જે જ્ઞાન ગંગાનો મહિમા કરી પરમાત્માનું સ્વરૂપને આપણને અનુભૂતિ કરાવું. એવું એક નરસિંહ મહેતાએ પદમાં આપણને વાત કરી. જુનાગઢના સમ્રાટ સંત નરસિંહ મહેતાએ એક મસ્ત પદની રચના કરી. આપણે એ પદને ઉચ્ચારીએ, પછી થોડો સત્સંગ દોર દોર કરીશું. બધા પ્રેમથી બોલજો, ફાવ હતો ન પ્રેમથી સાંભળજો. સાંભળવામાં પણ લાભ છે, પરમાત્માનું નામ બોલવામાં પણ લાભ જ છે. એટલે બધા સાથ સહકાર આપજો. બોલો સદગુરુ મહારાજ. જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોનાય.
68 તીરથ સદગુરુજીના ચરણે,
68 તીરથ સદગુરુજીના ચરણે.
દૂર ગઈ સુતાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોનાય.
ધ્રુવજી નાયા પ્રહલાદજી નાયા,
ધ્રુવજી નાયા પ્રહલાદજી નાયા,
હિતે નાયા રે હનુમાન જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોનાય.
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા,
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા.
જોગી સુખદેવ ગાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોનાય.
જપ તપ તીરથ જોડે મળ્યા
છે, જપ તપ તીરથ જોડે મળ્યા છે.
સર્વે સાધન મળી જાય જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોનાય.
જ્ઞાન ગંગાજીનો મહિમા છે મોટો,
જ્ઞાન ગંગાનો મોટો.
મુખે કયો નવ જાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, તો નિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, તો નિત ગંગા મોનાય.
સર્વે સંતોએ મળી તારણ બોધ.
સર્વે સંતોએ મળી ધારણ બોધી.
જ્ઞાન ગંગાએ તોરાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિ ગુણ હરિ ગુણ ગાય, એ તો નિત ગંગા મોનાય.
ભલે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
ભલે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
તે હરિના ગુણ ગાય, જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો હિત ગંગાજી મોનાય.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો નિત ગંગા મોનાય.
બોલીએ સદગુરુ મહારાજ
રાજની જય.